ghanshyam મહારાજની જય. ભક્તો, ફરીને આજે આપણે એક નવો વીડિયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજે આપણે આ વિડીયોમાં 5 જોડી વાઘા બતાવવાના છે. 2 ફૂટની મૂર્તિ આવે ને એ સાઇઝના વાઘા છે. આ એક હરિભગતનો ઓર્ડર હતો ગાંધીનગરનો, એટલે આપણે એમના વાઘા તૈયાર થઈ ગયા છે તો એ આપણે બતાવવાના છે. આ કોથળીમાં પેકિંગ છે, કારણ કે બહાર કાઢવાથી આ મેલા થાય, એના કારણે આપણે આ પાદરા જ બતાવી દઈએ કે આ વાઘા જે રહ્યા એ ઘનશ્યામ મહારાજની 2 ફૂટની મૂર્તિ એમના વાઘા છે. અને તમારે પણ જો આવા વાઘા લેવા હોય તો તમે અમારી પાસેથી ઓનલાઈન વાઘા મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 6354451482. હવે આ સિવાયના કોઈ પણ સાઇઝના વાઘા તમારે લેવા હોય તો પણ મળી રહેશે. એવું નહીં 2 ફૂટની મૂર્તિ છે, આ પગની મોજડી છે, આ અંદરના વાઘા છે, એવી રીતનું છે. આવી રીતના આ પાગ છે. જો ભક્તો, ખૂબ સરસ પાગ બનાવી આપી છે આપણે, જો છે ને એવી રીતે આવા વાઘા હશે. તો આપણે આ વાઘા જે રહ્યા એનું આપણે આજે આ વાઘા તૈયાર થઈ ગયા એટલે હવે કુરિયર કરીએ એનો વીડિયો તો નહીં આપણને સમય મળે. આ 2 જોડી વાઘા છે ને હજી બીજા 3 જોડી વાઘા તમને આ વિડીયોમાં આપણે બતાવવાના છે. તો ભક્તો, ચલો હવે આપણે બીજા 2 જોડી વાઘા જોઈ લઈએ અને આગળ પછી એક બીજી એક જોડી એમ કરીને મળીને 3 જોડી વાઘા જોઈ લઈએ. તો જો ભક્તો, આ બીજી 2 જોડી વાઘા આ ખુલ્લા કપડાં કરીને આપણે તમને બતાવ્યા. આવી રીતનું આ કાપડ છે. આ વાઘા પણ ખૂબ જ સરસ બન્યા છે, લાગે છે ખૂબ સરસ. આ પાગ હું તમને બતાવી દઉં ભક્તો, ખૂબ આટેવારી પાગ બનાવવામાં આવી છે. જુઓ આવી રીતની આ પાગ છે ભક્તો. તો જે કોઈ હરિભક્તોને આવા વાઘા ખરીદવા હોય તો એ અમને ઓનલાઈન વાઘા મગાવી શકે છે અને આપેલા નંબર ઉપર ફોન કરીને વધારે માહિતી લઈ શકાય. ખૂબ જ રિઝનેબલ ભાવમાં આપણે વાઘા આપેલા છે. અને જે હરિભક્તોના વાઘા બનાવતા શીખવું હોય એ હરિભક્તો પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. આ ચેનલમાં આપણે એવા ઘણા બધા વીડિયો મેકેલા છે, વાઘા શીખવા મળશે તમને. આ પાક જુઓ ભક્તો, આવી રીતની છે, ખૂબ સરસ પાક બનાવી છે. તો ચલો ભક્તો, હવે જે આપણે એક જોડી વાઘા તમને બતાવી દઈએ અને જે કોઈ તમારો આમાં પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, તમારે બધે જ પ્રશ્નનો જવાબ તમને આપવામાં આવશે.
જો આ એક જોડી વાઘા બનાવેલા છે આપણે. આ સલવાર છે આવી રીતની અને આ ઉનાળા માટેના હવા ઉદાસના નાઇટી જેવા વાઘા છે, ખૂબ સરસ છે. અને આ ટોપી છે, આપણે આ ટોપી બનાવી ફક્ત, ખૂબ સરસ લાગશે ભગવાનને. આવી રીતની આ ટોપી છે. તો આ વિડીયોમાં આપણે આ ત્રણ પાંચ જોડી વાઘા બતાવવામાં આવ્યા. આ સિવાય બીજા પણ આપણે ઘણા વાઘા છે અને જે કોઈ ભક્તોને આવા વાઘા ખરીદવા હોય તો અમને ફોન કરીને વાઘા મગાવી શકે છે. તો અત્યારે બસ આટલું જ. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશું, ત્યાં લગીને મને રજા આપો. બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.